Sheth J H Sonawala high school માધ્યમિક વિભાગમાં હું એમ એમ જાદવ, ધોરણ નવ, વિષય યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણમાં પાઠ બે અષ્ટાંગ યોગ. વિદ્યાર્થી મિત્રો, આપણે એ પહેલાં અષ્ટાંગ યોગમાં પહેલું, બીજું અને ત્રીજું અંગ વિશે અભ્યાસ કરી ગયા છીએ. આજે આપણે અષ્ટાંગ યોગનો ચોથો અંગ પ્રાણાયામ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, પ્રાણાયામ અષ્ટાંગ યોગનું ચોથું અને ખૂબ જ મહત્ત્વનું અંગ ગણાય છે. પ્રાણનો આયામ એટલે પ્રાણાયામ. પ્રાણાયામ બે શબ્દો મળીને બને છે, પ્રાણ વત્તા આયામ બરાબર પ્રાણાયામ. પ્રાણ એટલે શ્વાસ અને આયામ એટલે દીર્ઘ કરવો અથવા વિસ્તાર કરવો. આયામનો બીજો અર્થ નિયંત્રણ કે નિયમન પણ કહી શકાય. પ્રાણની ગતિને નિયંત્રણની સાથે દીર્ઘ કરવાની વાત મહર્ષિ પતંજલિના યોગ દર્શન પ્રાણાયામમાં છે. મહર્ષિ પતંજલિના યોગ દર્શન મુજબ પ્રાણાયામની વ્યાખ્યા આ પ્રમાણે કરી શકાય છે કે તસ્મિન સંતિ શ્વાસ પ્રશ્વાસ યોગ ગતિ વિચ્છેદ પ્રાણાયામ. અર્થાત શ્વાસ પ્રવાસ પ્રશ્વાસની ગતિમાં વિચ્છેદ કરવો એ જ પ્રાણાયામ છે. સ્થૂળ અર્થમાં પ્રાણ એટલે શ્વાસોશ્વાસની ક્રિયા અને વિચ્છેદ એટલે તેની ગતિને વિશેષ રૂપે નિયમન કે નિયંત્રિત કરવું તે જ પ્રાણાયામ છે. એટલે કે ઈચ્છા અનુસાર શ્વાસ લેવાની કે છોડવાની ક્રિયાને રોકી રાખવામાં આવે, તેના પર અધિકાર મેળવવામાં આવે તે પ્રાણાયામનું મૂળ સ્વરૂપ છે. શાસ્ત્રમાં પ્રાણાયામને પરમ તપ ગણવામાં આવ્યું છે. પ્રાણાયામ પરમ તપ એટલે કે પ્રાણાયામને યોગનો આત્મા કહેવાય છે. યોગશાસ્ત્રની દ્રષ્ટિએ શ્વાસ એ મન અને શરીરને જોડતો સેતુ છે.
શ્વાસ દ્વારા જ મન સુધી પહોંચી શકાય છે. તેથી મનની શુદ્ધિ માટે પ્રાણાયામની ક્રિયા અતિ આવશ્યક છે. હઠયોગ પ્રદીપિકામાં કહેવામાં આવ્યું છે કે ચલે વાતે ચલે ચિત્ત, નિશ્ચલે નિશ્ચલ ભવેત. હઠયોગ પ્રદીપિકા મુજબ પ્રાણાયામની વ્યાખ્યા આ પ્રમાણે કરવામાં આવી છે. પવનો બધ્યતે યેનઃ મનસ્તે નૈવ બધ્યતે. એટલે કે જેણે શ્વાસને બાંધ્યો છે તેણે મનને પણ બાંધ્યું છે. પ્રાચીન શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જેણે પ્રાણત્વને જાણ્યું તેણે વેદને પણ જાણી લીધા. વેદાંત સૂત્રમાં દર્શાવવામાં આવ્યું છે કે શ્વાસ પ્રશ્વાસને બ્રહ્મ કહેવામાં આવે છે. દરેક શાસ્ત્રમાં પ્રાણ અને પ્રાણાયામને સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. સંસ્કૃત વાક્ય ચલે વાતે ચલે ચિત્તમ નિશ્ચલે નિશ્ચલ ભવેત, એટલે કે જ્યારે વાત શ્વાસ ચલિત હોય છે ત્યારે મન એટલે કે ચિત્ત પણ ચલિત હોય છે, અને જ્યારે વાત અર્થાત શ્વાસની ગતિ સ્થિર થઈ જાય છે ત્યારે ચિત્ત પણ સ્થિર બને છે. બ્રહ્માંડમાં રહેલ પ્રાણતત્વમાંથી શ્વાસ દ્વારા પ્રત્યેક મનુષ્ય પોતાના પ્રાણની જરૂરિયાત મેળવે છે અને તે જ પ્રાણાયામ પ્રાણત્વ પર પ્રભુત્વ મેળવીને શરીરને વધુને વધુ શક્તિશાળી બનાવી શકાય છે. શરીરમાં ઉત્પન્ન થતી શક્તિ પર અને શરીરમાં વહેતા પ્રાણના સંચાર પર સંયમ મેળવીને તેનો વિકાસ કેવી રીતે ઉપયોગ કરવો તેનો પ્રાણાયામ દ્વારા વિસ્તૃત ખ્યાલ દર્શાવેલ છે. ટૂંકમાં પ્રાણાયામ એ મનને વશમાં કરવાની ક્રિયા છે. પ્રાણને પ્રેમથી સ્વના નિયંત્રણમાં લાવવાનું રામબાણ ઔષધ એટલે જ પ્રાણાયામ.
પ્રાણાયામનું સ્વરૂપ જોઈએ. પ્રાણાયામને તબક્કાવાર ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. એક પૂરક, બીજું કુંભક અને ત્રીજું રેચક. પૂરક એટલે શ્વાસ લેવાની ક્રિયા, કુંભક શ્વાસને શરીરમાં રોકી રાખવાની ક્રિયા, રેચક શ્વાસને બહાર છોડવાની ક્રિયા. આ ત્રણેય ક્રિયાઓના સમૂહ દ્વારા પ્રાણાયામને પૂર્ણ સ્વરૂપ આપવામાં આવે છે. શાસ્ત્રમાં કુંભકને જ મૂળ પ્રાણાયામ તરીકે ઓળખાવ્યો છે. એટલે કે પ્રાણાયામમાં શ્વાસને રોકી રાખવાની ક્રિયાનું ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. કુંભકના પણ બે પ્રકાર, એક અંતઃકુંભક અને બીજું બાહ્ય કુંભક. અંતઃકુંભક એટલે શ્વાસ શરીરને અંદર રોકી રાખવો અને બાહ્ય કુંભક એટલે શ્વાસ શરીરની બહાર રોકી રાખવો. પ્રાણાયામનો સામાન્ય અર્થ ભલે શ્વાસને રોકી રાખવો તેવો થાય, પરંતુ તે અંતઃકરણ એટલે કે મન પર કાબુ મેળવવાની ઉત્તમ ચાવી છે. આથી કહી શકાય છે કે પ્રાણાયામથી માત્ર શારીરિક શક્તિને જ નહીં, પરંતુ અચેતન મનના ઊંડાણમાં છુપાયેલી સુષુપ્ત શક્તિઓને પણ જાગૃત કરાય છે. પ્રાણાયામના અભ્યાસથી અતિ ચમત્કારિક પરિણામો મેળવી શકાય છે, પરંતુ તેનો યોગ્ય રીતે અભ્યાસ ન કરવામાં આવે તો તે ખૂબ જ હાનિકારક છે. અહીં એક સંસ્કૃત શ્લોક આપવામાં આવ્યો છે કે પ્રાણાયામેન યુક્તેન સર્વરોગ ક્ષયો ભવેત, અયુસ્તા યા ક્ષયયોગેન સર્વરોગ સમુદ્ભવ. એટલે આ સંસ્કૃતનો ગુજરાતીમાં અર્થ આ રીતે થાય છે કે યોગ્ય રીતે પ્રાણાયામનો અભ્યાસ કરવાથી બધા જ રોગો દૂર થાય છે અને ખોટી રીતે અભ્યાસ કરવાથી રોગો ઉદ્ભવે છે. પ્રાચીન શાસ્ત્રમાં પણ ઉલ્લેખ કરેલ છે કે પ્રાણાયામ દ્વારા સિંહને પણ વશમાં કરી શકાય છે, પરંતુ યુક્તિ વગરનો ખોટો અભ્યાસ તે ગાંડા હાથી પર સવારી કરવા સમાન છે.
સ્વામી સત્યાનંદ સરસ્વતીએ પ્રાણાયામની સમજૂતી આપી છે કે પ્રાણાયામના અભ્યાસથી પ્રાણમય પ્રાણમય કોષ, જે પ્રાણ, અપાન, સમાન, ઉદાન અને વ્યાન નામક પાંચ પ્રાણનો બનેલો છે, તેમાં આવતી રૂકાવટોને દૂર કરી નિરામય શરીરનું નિર્માણ થાય છે. તેથી પ્રાણત્વને ધારણ ધારણ કરવાની કે તેને વ્યક્ત કરવાની ક્ષમતા પ્રાપ્ત થાય છે. આધુનિક સમયમાં પ્રાણા પ્રાણાયામને શ્વાસોશ્વાસ વ્યાયામની એક પદ્ધતિ માની લેવામાં આવી છે, પરંતુ આ ફક્ત શ્વાસની કસરત નથી. પ્રાણાયામના પ્રકાર વિશે જોઈએ. મહર્ષિ પતંજલિએ અષ્ટાંગ યોગમાં ક્યાંય પણ પ્રાણાયામના નામ આપ્યા નથી, પરંતુ પ્રમાણભૂત ગ્રંથો અનુસાર મુખ્યત્વે પ્રાણાયામના આઠ પ્રકાર છે, જેમાં એક સૂર્યભેદન પ્રાણાયામ, બે ઉજ્જાયી પ્રાણાયામ, ત્રણ શીતકારી પ્રાણાયામ, ચાર શીતલી પ્રાણાયામ, પાંચ ભસ્ત્રિકા પ્રાણાયામ, છ ભ્રામરી પ્રાણાયામ, સાત મૂર્છા પ્રાણાયામ, આઠ પલ્લવિની પ્રાણાયામ. હઠયોગ પ્રદિકા પ્રદીપિકામાં આ આઠ કુંભકના પ્રકારો દર્શાવ્યા છે. સામાન્ય વ્યક્તિ માટે અનુલોમ વિલોમ પ્રાણાયામ, બે સૂર્યભેદન પ્રાણાયામ, ત્રણ ભસ્ત્રિકા પ્રાણાયામ અને ચાર ભ્રામરી પ્રાણાયામનો અભ્યાસ કરવો આવશ્યક છે. પ્રાણાયામના સૂક્ષ્મ અભ્યાસ માટે શરીર, શ્વાસ અને મનની સ્થિરતા ખૂબ જ જરૂરી છે. આથી પ્રાણાયામનો અભ્યાસ કેટલાક વિશેષ આસનોમાં જ કરી શકાય છે. શાસ્ત્રમાં મુખ્યત્વે ચાર આસનોનું વર્ણન છે, જેને ધ્યાનાત્મક આસન તરીકે ઓળખવામાં આવે છે. એક પદ્માસન, બે સિદ્ધાસન, ત્રણ શવાસન અને ચાર સ્વસ્તિકાસન. આ ઉપરાંત વજ્રાસન, ભદ્રાસન કે સુખાસનમાં પણ પ્રાણાયામનો અભ્યાસ કરી શકાય છે. પ્રાણાયામમાં ઉપયોગી મુદ્રાઓ.
પ્રાણાયામમાં કેટલીક હસ્ત મુદ્રાઓનો ઉપયોગ થાય છે. હાથની મદદથી નાકના બંને નાસાદ્વારને ખોલવા કે બંધ કરવા માટે મુખ્યત્વે એક હસ્ત મુદ્રાનો ઉપયોગ જોવા મળે છે, જેનું નામ છે પ્રણવ મુદ્રા. વિદ્યાર્થી મિત્રો, પ્રાણાયામના ફાયદા જોઈએ. પ્રાણાયામથી શરીરને શરીર તો સ્વચ્છ થાય જ છે, પરંતુ મન પણ સ્વસ્થ અને પ્રસન્ન થાય છે. શરીરની બાહ્ય અને આંતરિક તમામ અશુદ્ધિઓ દૂર થાય છે. પ્રાણાયામથી દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય છે. એકાગ્રતા, સ્મરણ શક્તિ, નિર્ણય શક્તિ કે અભિવ્યક્ત કરવાની શક્તિમાં વધારો થાય છે. પ્રાણાયામથી શરીરમાં દ્રઢતા, નાડીઓમાં શુદ્ધતા અને મનમાં એકાગ્રતા આવે છે. શાસ્ત્રમાં પ્રાણાયામનો મહિમા સમજાવતા કહ્યું છે કે પ્રાણાયામથી તમામ પાપ કર્મનો નાશ થાય છે. પ્રાણાયામથી તમામ શારીરિક રોગો કે માનસિક રોગો તો દૂર થાય છે, પરંતુ નિરંતર અભ્યાસથી આધ્યાત્મિક શક્તિ અને આધ્યાત્મિક આનંદ એટલે કે સતચિત આનંદ સ્વરૂપને પ્રાપ્ત કરી શકાય છે. મહર્ષિ પતંજલિ કહે છે કે તતઃ ક્ષીયતે પ્રકાશાવરણમ, અર્થાત પ્રાણાયામથી પ્રકાશનું એટલે કે જ્ઞાન પર રહેલું મોહનું આવરણ દૂર થાય છે અને જ્ઞાન પ્રાપ્તિ સહજ અને સરળ બને છે.